જય માતાજી મિત્રો, Mohanbhai Gujrati Vlogમાં તમારું સ્વાગત છે. આજે શનિવાર છે, તો હું હનુમાન દાદાના મંદિર ઉપર અને ભમરેચી માતાના મંદિરે જવા રવાના થવાનો છું મિત્રો. તો હવે જવા રવાના થઈશું. કેસરપુર ઘાટી મિત્રો, તમે પણ જોઈ શકો છો કેસરપુર ઘાટીનું સૌંદર્ય. હા મિત્રો, હવે આવી પહોંચ્યા આપણે ભમરેચી માતાના મંદિરે. હા, તમે પણ જોઈ શકો છો, આ પાછળ માતાનું મંદિર છે, પણ હવે જઈશું અંદર. અત્યારે તો આપણે બહાર છીએ. હવે જઈશું એક દુકાને, તો શ્રીફળ લેશું અને દાદાના સાનિધ્યમાં જશું. હા મિત્રો, હવે આ આપણે દાદાના સાનિધ્યમાં આવી ગયા છે અને દાદાના ભક્ત પણ તમે જોઈ શકો છો મિત્રો, પીપળાના પાન ઉપર રામ રામ લખીને એક સરસ એવો દાદાનો હાર બનાવી રહ્યા છે. તમે પણ જોઈ શકો છો મિત્રો.
મંગળવાર અને શનિવારે.
દાદાનો હાર બનાવો જ છો તમે. સરસ સરસ સરસ. જય બજરંગબલી હનુમાન દાદા. ઉનાળામાં પણ પાણી ઉપર જ આવે છે અને ભક્તો પાણી પીવે પણ છે. આ સ્પેશિયલ પાણી પીવાનું જ છે. આ તમે પણ જોઈ શકો છો મિત્રો, અહીંયાથી જ નીકળે છે. હવે આ તમે જુઓ છો મિત્રો, પાણી અહીંયાથી નદીમાં નીચે જાય છે. તો આ એક માની કૃપા છે કે પાણી કાયમ માટે જ ચાલતું જ રહે છે અહીંયા. જોઈ શકો છો મિત્રો તમે, અહીંયા ક્યાંક પાણી વાળીને લાવેલા કે એવું તો છે જ નહીં. આ જુઓ તમે મિત્રો, આ એક મોટા જંગલમાંથી ડુંગર ઉપરથી આ પાણી આવી રહ્યું છે અને આ માનું મંદિર છે મિત્રો. તો હવે આપણે અંદર જઈશું. જય મારી માં, જય શ્રી દીનદયાળ મા શક્તિ. આ અંદર બાપુ છે. જય માતાજી બાપુ, કેમ છો? મજામાં છો ને? સરસ સરસ. જય માતાજી, જય માતાજી. હવે આપણે આવી પહોંચ્યા છીએ મંદિરમાં, તો જઈશું આગળ. માના દર્શન કરીશું મિત્રો. આ તમે પણ જોઈ શકો છો મિત્રો, તમારી સમક્ષ નજરો સમક્ષ ભમરેચી માતાનું મંદિરમાં અમે આવી ગયા છીએ અંદર.
અને અહીંયા માના ભક્તો પણ આવે જ છે મિત્રો. દર્શન કરી નીચે આવી રહ્યા મિત્રો અમે. તો હવે જઈશું આગળ, એક ભોલેનાથનું મંદિર છે મિત્રો, ત્યાં. જય ભોલેનાથ. સાઈડમાં કબીર સાહેબનું પણ મંદિર છે મિત્રો, તમે પણ જોઈ શકો છો. હવે ભક્ત શંકર ભગવાનને ત્યાં પાણી પણ શિવલિંગ ઉપર ચડાવી રહ્યા છે મિત્રો. અહીંયા આ સામે શિવલિંગ છે મિત્રો, આ તમે પણ નજરો સમક્ષ જોઈ શકો છો. અને આગળ આ શંકર ભગવાન દાદાનું સાનિધ્ય પણ છે. સાઈડમાં એક પણ મંદિર છે મિત્રો, ભારત માતાનું મંદિર છે. આ આજુબાજુનો નજારો તો દેખો મિત્રો, તમે પણ ક્યારેક આવો અને માતાજીના મંદિરમાં, શંકર ભગવાનના મંદિરે મિત્રો, તો આવો જ નજારો તમને છે એ જ દેખાશે. વિડીયો ગમ્યો હોય તો મિત્રો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દીજો. જય અંબે. હા મિત્રો, ખોજલવાસાવાળા મિત્રો આજે ભમરેચી માતાના મંદિરે દર્શન માટે આવ્યા છે. તમે પણ જોઈ શકો છો મિત્રો, છેક શેરા ખોજલવાસા.